ગુંદાલા ગામે ગૌચર જમીનમાં ગેરકાયદેસર વૃક્ષો કપાયા. ગામનો જીવાદોરી સમાન તળાવનું અસ્તિત્વ પણ જોખમાયો. જો તળાવને દટાશે તો અમે પણ તળાવને બચાવવા ગ્રામજનો તેમાં દટાઈ જશું. સરકાર પાણી, ગૌચર જમીન, પર્યાવરણ અને તળાવો ઊંડા કરવાની અને તેને બચાવવાની વાતો કરે છે, ત્યારે બીજી બાજુ ઉદ્યોગો માંડવી અને મુન્દ્રામાં કાયદાનું ઉલ્લંઘન કરે છે.
મિત્રો, એક બાજુ સરકાર સુજલામ સુફલામ યોજનાનો છે તે હમણાં થોડા સમય પહેલાં આરંભ કર્યો હતો અને એ યોજના અંતર્ગત ઘણા બધા તળાવોમાં છે તે ખાણેતરું કરવામાં આવ્યું હતું. અને આજે આપણે જોઈએ છીએ સરકાર તળાવો વધારવાની વાતો કરે છે, પાણી બચાવવાની વાતો કરે છે અને બીજી બાજુ આ બધી હજારો એકર જે ગૌચર જમીન છે એ આપણે જોઈ રહ્યા છીએ કે ઉદ્યોગોને આપી દે છે. તો આ ખરેખર ગામજનોનો આપણે વિરોધ જોઈ રહ્યા છીએ, મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામજનોનો. તો હવે આ જે તળાવ છે એ થોડા સમયની અંદર આનો પણ નાશ થશે અને એ છે તે અહીંયા છે તે આખો આ તળાવ દાટી દેવામાં આવશે ને અહીંયા છે તે ઉદ્યોગો સ્થાપવાની જે રણનીતિ નો પ્રારંભ થયો છે એ એવા આક્ષેપો ગામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે વધુમાં આપણે બાપુ પાસે જાણીએ.
જે સ્થળ ઉપર આપણે ઊભા છીએ એ સ્થળ એ છે કે જે 75 એકર જમીનનું આપણે કહીએ છીએ ને ગૌચર જમીન, આ ગૌચર જમીન ઉપર સ્થળ ઉપર ઊભા છીએ. તમે જોઈ શકો છો બાજુમાં તળાવ છે, બરોબર. આ જે કંપની આવી છે એ કંપની આ તળાવ દાટવાની પણ તૈયારી કરી છે. પણ મારું કહેવું એમ છે કે સરકાર કહે છે કે આ સુજલામ સુફલામમાં તળાવ ઊંડા કરો, બીજા નવા તળાવ બનાવો, પણ આ મોટા મોટું તળાવ છે એને આ દાટવાની કોશિશ કરી રહ્યા છે, બરોબર. તો હવે મારું કહેવું એમ જ છે કે જે છે એને તો રહેવા દો, તમે નવામાં બનાવવાની કોશિશ કરો છો તો જે છે એને તો રહેવા દો. કદાચ આ તળાવ દાટવાની કોશિશ કરશે એ અમે દાટવા નહીં દઈએ, બરોબર ને? કે જેટલા પશુ છે ગુંદાલાના, કે ગાયો છે, ભેંસો છે, ઘેટા બાકરા, અને પાછા ત્યાંથી મોખા બાજુમાં છે, મોખા ગામના પણ રાઘાના મોખા ગામના પણ ઢોરા બધા અહીંયા આવે છે અને અહીંયા પાણી પીએ છે. તો અમારે એવું નથી કે અમે સુજલામ સુફલામમાં અમને બીજા નવા તળાવ બનાવી દો, અમને કોઈ જરૂર નથી. અમારા જે વસ્તુ છે એને રહેવા દો. કદાચ આ વસ્તુને દાટશે તો સમજી લો એમાં અમે દટાઈ જશું, પણ આને દાટવા નહીં દઈએ.
બાપુ, સરકાર કોની, ગામ લોકોની કે ઉદ્યોગોની?
મને તો એવું લાગે છે કે સરકાર છે ને ઉદ્યોગવાળાની જ છે, ગામ લોકોની નથી. શું છે કે અમે સમજી શકીએ છીએ કે કદાચ આ સ્થળ ઉપર અમે બેઠા છીએ કે બરોબર, કે 64ની સાલમાં જે એક જેઓને જમીન મળી છે, બરોબર, 62, 64 કે 65ની સાલમાં કે બરોબર, એણે જે પૈસા ભર્યા છે ત્યારે જો જમીન મળી છે ને, બરોબર ને. તો હું બેઠો છું તો સરકારને એટલું કહેવું જોઈએ કે બાપુ તમે આ જમીન ઉપર બેઠા છો, બરોબર, કે અમારો નિયમ મુજબ તમે પૈસા ભરી શકો તો હું તો તમે રાખી શકો છો, બરોબર? પણ એવું કોઈ પૂછવામાં આવતું નથી. આ તો સમજી લો કે 62ની સાલમાં જમીન મળી અને આ 62ની સાલમાં જે જમીન મળી એ ડીઆરએલમાં બેસવાની સરકારનું કામ છે, કોઈ ખેડૂતનું કામ નથી. સરકારને જે ભરવાના પૈસા આપતા હતા એ તો ભરી નાખ્યા છે, બરોબર? પછી અમે હવે આ ખેડૂતો બધા થોડી ખબર પડે કે 7/12માં નામ આવી ગયું, બસ આપણી જમીન. પણ હવે ખેડૂત બિચારાને ખબર નથી પડતી, સમજ્યા ને? પણ હવે ખેડૂત જાગૃત થયો છે, બરોબર? અને જાગૃત થયો છે અને હવે બધાને અમે હજી અલગ અલગ જાગૃત કરશું અને જેની જેની જે જમીન છે. અને બીજું તમને કહી દઉં કે આ જમીન છે, બરોબર, એ કહે છે કે અમે 2005માં પાસ કરાવી ગયા, બરોબર? પાસ કરાવી ગયા, તમારી વાત સાચી છે. અને એમ સબૂત એ પછી માગશું આપણે, એ આપણે કાયદામાં 2005માં એ કહે છે કે પાસ કરાવી ગયા, બરોબર? તો 2010માં દસ્તાવેજ કેમ બીજી જમીન ઉપર બને છે? મારી જ વાત કરું છું, હું એમાં ભાગીદાર છું, ભલે મારું નામ જે તે સમયે હું ખેડૂત નતો. આ છે 585 પૈકી 17, બરોબર? હું એમાં ભાગીદાર છું, પણ મારા બીજા ભાગીદારના નામે છે. અને મારા ભાગીદારે 2016-17માં એણે લોને લીધી છે, તો લોન શું કામ મળી, બરોબર? એ એક મુદ્દો છે ને. હવે શું છે ખબર છે કે મારો કેવું એક જ છે કે મહેરબાની કરી આ વસ્તુને મૂકી દે, નકર આનો અંજામ બહુ ખરાબ આવશે. શું કામ ખરાબ? એટલે અમને મરવું પડશે. શું કામ કે જો અમારા વડવાએ પહેલા માથા દઈ દીધા છે ગાયો માટે, નાના માટે, બરોબર? અને કદાચ મને માથું દેવું હશે ને એ મને કુરબાન છે ગામ માટે, બાકી હું મૂકીશ નહીં.
તો મિત્રો, આ જોઈ રહ્યા છો, અહીંયા પાછળ વિશાળ તળાવ આવેલો છે. આપણે ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે આ તળાવ છે તે ઉદ્યોગમાં ન જાય અને આ તળાવની અંદર ગામને ફાયદો થાય, ગામજનોની જે આજીવિકા છે એ બચે અને અહીંયા જે ગૌચર જમીનનો જે નિકંદન કરાયો છે તો એના ઉપર પણ રોક લાગે એવી ગામ લોકોની માંગ છે અને ગામજનોનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ.